તો કેમ છો મિત્રો, મજામાં? ફરી એકવાર મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને કેટલાય ટાઈમથી બ્લોગ ન તમે કહો, મતલબ 2-3 દિવસ જેવું થઈ ગયું હતું. અને તમે લોકો કહેતા હતા કે વ્લોગ મૂકો, વ્લોગ મૂકો, એટલે મેં કીધું આજે તમારા માટે વ્લોગ બનાવી જ નાખું. તો વ્લોગમાં તો આજે શું કરશું I don't know, but આપણે કંઈક તમને લોકોને મજા આવે એવું કંઈક આપણે કરશું વ્લોગમાં, તો છેલ્લે સુધી વ્લોગમાં બન્યા રહેજો. ચલો હવે એક રીલ શૂટ કરવાની છે, તો પહેલાં તો એક રીલ શૂટ કરી લઈએ. ને તો હુવા દેવાય આરામથી. હુતી તી ન્યા હેરાન કરવા આવ્યો.
કોમલો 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 પાડો કોમલો પાડો કોમલો પાડો કોમલો પાડો.
હવે શાંતિ રાખ, હવે શાંતિ રાખ તો સારી વાત છે. ઉભો રે, એવું લાગે છે ઊભું થવું જોઈએ મારે.
એ મારી જા જા બટકો ભલે જા, તને પરમિશન આપું.
આ શું છે આમ જોઈ કરે.
માર માર બટકો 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 જલ્દી બટકો ભલે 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 હાથમાં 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 હાથમાં
તમે હું ટીમ પકડી હે? શું છે બોલ, શું હે? મને મારીશ, મને મારીશ.
માર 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 ખોપડી તોડ સાલે કી ખોપડી ખોપડી તોડ ચા આતા માજી છટક લે માર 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 ગરકી ગરકી બેજા માર માર વાળ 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 પકડ ખીચ સાલે કી ખોપડી તોડ સાલે કી. એ મારી વિહાન ને મારી રોય. હવે વિહાન નો મગજ જા હો. એ હવે ગયો, હવે ગઈ કોમલ, હવે ગઈ કોમલ, પૂરું.
દ્વારકા થઈ ગયો.
હવે ઊભો થાય જો.
બેઠો બેઠો ચડાવે એવો લાગે.
હવે કોમલ ગઈ, હવે ગઈ કોમલ, પૂરું પૂરું. હવે સેલો દી હે કોમલ નો, કોમલ નો સેલો દી હે ભાઈ, કોમલ નો સેલો.
તો જો અત્યારે હે ને હું પોતું મારું છું, હંજવારી કાઢી નાખી અને હવે પોતું મારું. તમે બધા કહેતા હોય ને કામ નથી કરતી, જો હું કામ તો કરું પણ હે ને કામ કરીને પછી હું વીડિયો ચાલુ કરું, એટલે તમને બધાને એવું લાગે હું કામ નથી કરતી. એટલે હું એવું નથી, હું કામ કરું જ છું, બધું કરાવું છું. અત્યારે જો બધેથી સંજવારી કાઢી નાખી છે ને હવે કરું છું પોતાને. મમ્મી બારે છે ને ફળિયું સાફ કરે ને આને જો વીડિયો ધીમું રાખ, કોપીરાઇટ આવી જાય, ધીમું રાખ બસ. એમ કે હેલો ગાઈસ, આમ હમું જોઈ બોલ. હા જો ને, જો ને. હાલો આપણે હે ને પેલા ફટાફટ પોતું કરી લઈએ. તો તમને એક વસ્તુ બતાવું, હું અહીંયા ક્યારની પોતું મારું છું જો, અને આ આરામથી હુતી હે, કઈ ટેન્શન.
હું દાંત કાઢસ તાર કરતા નાની હું કામ કરાવે કઈ. હંજવારી મેચ કાઢી છે ને પોતું મેચ કર્યું છે, પણ ત્યારની આ હુતી જ છે. એને ફોન ભલો ને ઈ ભલી, પાછી ધા પાડે શર્મા શર્મા કઈ. હાલો આપણે હે ને ફટાફટ પોતું માર દઈ. હે
આખું પોતું માર, મચ્છર કરડે.
તો માર દે, હાલે હાલે માર નાખ.
મમ્મી પોતું મારે જો, ઈ તો બતાય.
એ તો બતાવ્યું, મમ્મી ફળિયું સાફ કરે હે ની.
હા, ઈ બતાય બતાય બતાય.
હા તો મમ્મી કરે, કંઈક શરમ આવી જોઈએ. તું હું અહીંયા.
બિચારા મમ્મી આખું ફળિયું વાયરું સાફ કર્યું ને પાછળ ક્રેડિટ પોતે ક્રેડિટ પોતે લઈ લે કે મેં પોતું માર્યું ને મેં વાયરું.
હા તો તને ખબર નથી પડતી કે આપણે કરાય એમ? મમ્મી હંજવારી કોણે કાઢી?
ખોટું એટલું બધું બોલાય.
મમ્મી હંજવારી કોણે કાઢી?
ઈ તો મમ્મી તો હાથ પાડે, મમ્મી થોડી કઈ મમ્મી થોડી કઈ ના પાડે, ઈ તો હાથ પાડવાના હે.
પોતું કોણ કરે હે? તો પછી હવે જાવા દે, જાવા દે.
કેમ ખબર હે કે વિડીયો ચાલુ હે તો હાથ પડાય.
હટ હટ, ખોટું બે હાવ ખોટું બોલે બે તો નહીં, મમ્મી તો હાચું જ બોલે. મમ્મી તો આ પાડી, પણ આ ખોટું બોલે.
આ કે લાઈનમાં.
લાઈન ઉપર નહીં, મેં તો બધાને બતાવ્યું છે વિડીયોમાં. હા તાર જેમ નથી હું કઈ નકામી.
लेकिन एक सेकंड।
અલી મુય.
Time left guys, time left.
ચાય બના રહી હે, ચાય ડોલી ચાય વાલા. જો હજી તો નામ લીધું ને ત્યાં તો બેન ફોર્મમાં આવી ગયા. આમ જો માં કાતર મારમાં કાતર હરખી બનાવી દે, કંઈક પીવા જેવી બનાવી દે કે બધા પી શકે એવી.
તું ન પીતી,
નો દેતી તો.
હું દેતી જ નહોતી.
ઓહો હો,
મમ્મી દઈ.
પરાણા પીવડાવે, પી પી તું. પણ જો કે મેં ચાય મૂકી દીધી એમ ખબર તને?
ના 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 ના,
ખાલી ખાલી હવાર જાવ ત્યારે જ પીવાની.
મિની હાર્ટ એટેક આવી ગયો.
તો મિની હાર્ટ એટેકમાં માણસ બેહોશ થઈ જાય, તું તો ન થઈ. જો અત્યારે ઘરનું કામ એને કાઢ્યું છે, વાળવાનું, કપડાં વાળવાના.
મિની નો મિની આવ્યો.
વાળવા માંડો.
વૈશાલ
હે વૈશાલી,
તો મારે જ વારવાના છે.
કર કર કામ કર. ઈ
તારી જેમ થોડી ને આ કેમેરા, તારી જેમ થોડી ને આ કેમેરા લઈને આ હાલતા.
મૂકીને પછી અહીંયા. ઓહો હો, વ્લોગમાં જોઈ લે તમે કેટલું કામ કર્યું હે ઈ.
એ તો દેખાડવા પૂરતું બે ક્લિપ લેવા હાટુ થોડું થોડું કરી લે.
જાવા દે, જાવા દે, હટ, તારી જેમ ન હોય. હમણાં ધૂ કચરા બધા કાઢ્યા હતા એટલે એમાંય.
એમાં તું ક્યાંય નહોતી, તું ક્યાંય નહોતી, દુકાને ગઈ હતી, કિંદે કર્યું બધું સાફ.
હટ હટ, એક રૂમ તો ખાલી મેં જ કર્યો હતો, એકલી કર્યો તો ને મમ્મી. કેટલી વાર પોતા માર્યા હતા? 5 વાર. જો એક વાર હે ને ઘસીને કર્યું, પછી બીજી વાર હે ને એ બધું પાણી કાઢે ને એવી રીતે 2 વાર સામેનાથી પાણી કાઢ્યું, પછી ત્રીજી વાર ઓલું સાદું પોતું માર્યું, પછી ચોથી વાર ઊભું પોતું માર્યું અને પાંચમી વાર પાછું માર્યું. એટલે હે ને આમ કે પાણી ન રહેવું જોઈએ એવી રીતે. અત્યારે થોડીક ભૂખ જેવું લાગી ગયું હતું, એટલે છે ને મેં ભાભીને કીધું કે છે ને પોપકોર્ન બનાવી દો, એટલે અત્યારે ખાઉં છું પોપકોર્ન. કોને કોને પોપકોર્ન વધુ ભાવે છે એ કોમેન્ટ કરી નાખો. વિહાન, તાર ખાવાના હે? હે વિહાન, પોપકોર્ન ખાવાના હે? ઓય, ફોન ફોન ફોન, બસ એને ફોન એવું જ હોય. તાર ખાવાના હે પોપકોર્ન? જો બપોરે અહીંયા હુતી હતી, અત્યારે ન્યા હુતી હે.
ત્યાંથી અહીંયા પહોંચી તો ઈ તો લેવાય ને, કેમ કોઈ
કેમ પહોંચી એટલે અહીંયા હતી, પણ ન્યાથી હે ને વિહાન હુતો તો પછી ન્યાથી અહીંયા આવતી રહી. થઈ ગયું ને? હાલ પોપકોર્ન ખાવા હોય તો આવી જા નીચે, ખાવા આવી જા.
આવવા દે.
કામ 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 તો નહીં કર, ખાવા તો આવી જા.
અહીંયા અહીંયા અહીંયા
હાલ.
અહીંયા આપી દો ને એટલે હું ખાઈ લઈશ.
ના ના ના, પછી બધું હું કરીને દઈશ તો તું શું કરીશ?
કઈ નહીં,
હા, એટલે જ આવો કહું તો અહીંયા આવી જા.
તું તો કરે જ બધું.
મમ્મી જો કામ કરે છે. હે બહુ સારું હો. ચલો પોપકોર્ન ખાવા માટે.
તો હાલો મિત્રો, કેમ છો બધા? નવા લોકમાં તમારું હાર્દિક સ્વાગત કરું. જો આઈસ્ક્રીમ ખાઈ અને
મને તો બતાવો હવે કે ડેડુ શું કરે બધું.
જરૂર કરે છે.
આમ ડેડુન બતાવવાનું, ડેડુન બતાય આમ કરીને, આમ
કેમેરો એની સાઈડ રાખવાનો.
પછી આ ખાઈએ.
આમ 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 કરીને, આમ કરીને, આમ કરીને, આમ કરીને.
મને બતાવે.
હા, આમ આમ ડેડુન બતાવવાના. જો
એનો હાથ એને આવડે છે બધુંય.
તો હાલો મિત્રો, બધા અમે ચિપ્સ અને આઈસ્ક્રીમ ખાઈએ છીએ અને વિહાન જો અત્યારે બેઠો છે ને વિહાનની હાથમાં ફોન છે. તમે માનશો નહીં મિત્રો, વિહાનની હાથમાં, વિહાન એટલે કે પથ્થુ આપણો, પથ્થુની હાથમાં ફોન છે ને અત્યારે વ્લોગિંગ કરી રહ્યો છે આપણો પથ્થુ. અને તમે જોઈ શકો છો કોમલબેન એ છે. હવે પથ્થુ તમને બે શબ્દ કહેશે. પથ્થુ બોલો, પથ્થુ બોલો, હવે
આઈસ્ક્રીમ.
ગાંધી.
તમે બોલો.
વિહાનભાઈ બે શબ્દ કે.
હા, બોલ હાલ, કંઈક બોલ. એમ કે હાલો આઈસ્ક્રીમ ખાવા, તમે બધા જમી લીધું કે?
હાલો આઈસ્ક્રીમ ખાવા.
પણ એમ ન કર, આમ જ બોલ હવે.
હા, એમ બોલાય.
હા, બોલ હવે.
બધા હું કરે?
હાલો
હા, એમ કે બોલ.
બોલ
હાલો બધા આઈસ્ક્રીમ ખાવા.
બધા શું કરો હો કે કોમેન્ટમાં કયો.
બધા એવું કરો, કોમેન્ટમાં કયો.
તું, બોલ ને તારી રીતે બોલ, તારી રીતે જી બોલું.
તો તારી રીતે એવી રીતે બોલ કે બધા શું કરો હો કોમેન્ટમાં કયો.
બ્લોગ બનાવી દેજો.
એકવાર બોલી જા, બધા શું કરો હો કોમેન્ટમાં કયો એમ
મને તો હમણાં કહેતો તો બ્લોગ બનાવાય ખાતા હોય
બધા એવું કરો,
બોલ. જલ્દી જલ્દી બોલ.
ત્યારે બોલતા બંધ થઈ ગયો.
બધા શું કરો?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હજી તો ચાલુ થયું હાથ બિચારા.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. નવા વ્લોગમાં સુધી તમે બાય બાય.
અત્યારે છે ને કપડાં બદલાઈ લીધા છે ને ડ્રેસમાં આવી ગયા છે, કેમ કે 8:30 જેવું થઈ ગયું છે. તો અત્યારે જમી લેવાનું છે. અને જો હું તમને એક વસ્તુ બતાવું, મેં છે ને બે ચોટલા વાળ્યા છે. જો કેવી લાગુ છું બે ચોટલામાં, કેવી લાગુ છું? કાલે ઓલા બે ચોટલા વાળીશ અને તમને બધાને બતાવીશ કેવી લાગુ ની. પછી તમે લોકો કહેજો કે આ સારા લાગે છે કે પછી ઓલા બીજા. કાલે બતાવીશ, કાલના વ્લોગમાં આવશે એ. તો ચાલો હવે આપણે આ વ્લોગને અહીંયા એન્ડ આપી દઈ. તો મળીએ આપણે બીજા વ્લોગમાં. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.